તો જય માતાજી મિત્રો, અમારા બ્લોગમાં સ્વાગત છે અને આપણે નહીં ને આવી ગયા છીએ રોડોમાં. તાકો આપણે તલાવ તો ભરી જ જાય. આપણે હેડવું બહુ મુશ્કેલ છે, કેમ કે અમે તો મસ્તી કરતા હતા અને હાલ તો નહીં આવ્યા છે. હાલે હવે બગડવાનું નહીં હોય સુધી. તાકો મોજ છે. તો આપણે ઘડીક રહીને મળીએ. શું કરે? તો આપણે રોડોમાં આવી ગયા છીએ અને હવે આપણે જવું છે પેલી સાઈડ. તાકો બધે મી પડ્યો છે. તો હેડો પેલી સાઈડ મળીએ આપણે. તો જય માતાજી મિત્રો. તો ફાઇનલ અમે નેશનલ હાઈવે ઉપર ચડી ગયો છું, કેમ કે અમનીનો જો નતો, ઘણો સમય થઈ ગયો હતો અમનીનો જો નતો, એટલે હેડ જોતા આવો. વરસાદ તો બહુ પડ્યો છે આકોરા તાકો. આપણે રોડની પેલી સાઈડ આવી ગયા છીએ. ઓમ એક કોરા મિની મજા આવે અને એક કોરા નહીં મજા આવતી, કેમ કે ગારો એટલી મજા નથી આવતી. તો આપણે સપોર્ટ કરજો, કેમ કે આપણે યુટ્યુબમાં બ્લોગ નાખીએ છીએ અને ઇન્સ્ટાગ્રામમાં આપણી શાયરીવાળા વીડિયો બનાવે છે. તો જય માતાજી મિત્રો, જેટલો બને એટલો સપોર્ટ કરજો. તો આપણે હેડવાનું ચાલુ કરી નાખ્યું એ. તો ફાઇનલી આપણે અમારે કોઈટા ગામ બે કિલોમીટર થાય. ઓમ અમારું પરું એમાંની પુરાને રહેવું, એટલે ઓમ રહેવાનું એમાંની પુરામાં, પણ ગોમ અમારું કોઈટા હે. તો ચલો આપણે એને જઈને લોકેશન ઉપર મળીએ. તો જય માતાજી મિત્રો, આપણે આ લોકેશન ઉપર આવવાનું હતું પણ એ આવી ના શક્યું, કેમ કે આ એક કાકા કે આપણે કંટ્રોલ લઈને આવીએ, તો હું બાઇકમાં બેસી ગયો અને અમે હવે હેડ્યા છીએ કંટ્રોલ લેવા. એટી કેટી થઈને આપણે હવે જઈએ કોઈટા ગામમાં. તો મિત્રો, આપણને બને એટલો સપોર્ટ કરજો. આપણે નાના માણસ જ છીએ, કોઈ મોટા નથી. આપણે આજકાલના બી વિડીયા બનાવીએ છીએ. જય માતાજી. તો આપણે કોઈટા ગામમાં જવાનું છે ને આ કોણ સીધો સાયકલ લઈને આવી રહ્યો છે. અમારા હોટલની નોકરી કરે છે આ ભાઈ, બહુ મસ્ત માણસ છે. આ અમારી ચોકડી તમે જોઈ હશે પેલા વ્લોગમાં. તો ફાઇનલી આપણે જવાનું છે કોઈટા કંટ્રોલ લેવા. તો આપણે કોઈટા જઈએ અને મળીએ. તો ફાઇનલી અમે અમારા કોઈટા ગામનો પુલે આવી ગયા છીએ. હોલો છે તાકો, મજા આવી જાય એવું છે આમ તો. તો આપણે હવે કોઈટા ગામમાં નજીક જ છે, કોઈ વાર નથી. તો આપણે એ કોઈટા ગામની તો ફાઇનલી પહોંચવાની તૈયારીમાં જ છે અને આપણે બેઠા બેઠા મોજ કરી રહ્યા છીએ. તો આપણે નહીં બંધ તૈયાર થઈને આવી ગયા છીએ. આપણે જવાનું તો લોકેશન પણ મજા ના આવી. તો મિત્રો, આપણા બ્લોગ ગમતા હોય તો શેર સબસ્ક્રાઈબર કરી નાખજો. તો ફાઇનલી આપણે કોઈટા આવી ગયા છીએ. તાકો કોઈટાની ગલીઓ મજા આવે એવું છે. તાકો રસ્તો તો મજા આવે એવું, પણ ગારો છે એટલે મજા નહીં આવતી. ઓમ તો આપણે શનિવારની રવિવારે સમોસા ખાવા આવતા કાયમી, પણ અમને તો બંધ કર્યું છે, કેમ કે સરપંચની ચૂંટણી હતી એટલે અમે બહુ અહીંયા રહેતા. તો ફાઇનલી જો આ વસ્તી તાકો.
આમ તો ખાલી કોઈટા ગામ જ છે, ગામ જેવું ગામ જ છે, પણ વસ્તી બહુ હોય છે. દુકાનો મસ્ત છે ઢુકરાની. તો મિત્રો, તમે એકવાર મુલાકાત લેજો. ઢુકરાની દુકાન તો બધી કોઈટામાં જ છે. એ ટુ ઝેડ, રોનક. આ આપણે આ સાઈડ જઈને વળવાનું છે તાકો, અહીંયા હોમી ઉપર જ દુકાન આવે છે દાકો. તો મિત્રો, આપણો બ્લોગ ગમ્યો તો આપણે બ્લોગને હવે એન્ડ આપીએ. તો જય માતાજી મિત્રો, સપોર્ટ કરતા રહેજો.